અમારા રાજકોટના પ્રભારી મંત્રી માન્ય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ રાજકોટ ના ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી માન્ય ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહજી જાડેજા અને હું આજ રોજ મુખ્યમંત્રી શ્રીને અમે લોકો મળવા આવ્યા હતા રાજકોટમાં જે શાળા કોલેજો અને હોસ્પિટલોમાં જે સીલનો વિષય છે આ વિષયને લઈને લઈને મુખ્યમંત્રી શ્રી જોડે આજે અમે લોકોએ વાતચીત કરી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ યોગ્ય પ્રતિભાવ હકારાત્મક પ્રતિભાવ આપીને અમને લોકોને સાંભળ્યા છે

કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ છે ફાયર છે કમ્પ્લીશન સર્ટિફિકેટ એવી સ્કૂલ માટે રજૂઆત હતી ને એવી હોસ્પિટલો માટે રજૂઆત હતી માનનીય મુખ્યમંત્રી કોઈ રજૂઆત કરવા આવ્યા નથી જે બિલ્ડિંગ રાજકોટમાં છે જેની પાસે ફાયર એનઓસી નથી કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ નથી એવી તમામ પ્રોપર્ટીને સીલ મારવાની છે અને એની પ્રક્રિયા ચાલુ છે એના માટે અમે આવ્યા પણ નથી જે શાળાઓ જે લીગલ છે મહાનગરપાલિકા એ સીલ માયર છે કે જેની પાસે બધું એક ઈ રજૂઆત હતી અને બીજી રાજકોટમાં ગુજરાત પાંચસો ને છન્નું ક્વાટર અને એટલે કે ત્રેપન ટાવર જર્જરિત થઈ ગયા છે બે હાજર સોળ થી એમને નોટિસ પણ આપવામાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આવી રહી છે ગત બે હાજર ત્રેવીસ માં છેલ્લી નોટિસ આપી હતી

આવા આવાસો અમારી પાસે પડ્યા છે ચોમાસાનો સમય છે ચાર હજાર લોકો જે સાવ ગરીબ છે એનો ક્યાં સમાવેશ કરવો રાજકોટ મહાનગરપાલિકાની જવાબદારી નથી પરંતુ માનવતાની દ્રષ્ટિએ આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત પણ કરી છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ ને અમે લોકો બે હજાર થી વધુ લોકો સમાવેશ ચાર હજાર થી વધુ લોકો સમાવેશ થઈ શકે એટલે અમારી પાસે વન બી ના ક્વાર્ટરો પડ્યા છે કારણ કે એક મુજબ અમે સીધે સીધા એ લોકોને નથી આપી શકતા કારણ કે આ ક્વાર્ટરો અમે લોકો આપવા તૈયાર છીએ એ માન્ય મુખ્યમંત્રીશ્રી ને રજૂઆત કરીને સાહેબે અમને ખૂબ હકારાત્મક અભિગમન અપનાવીને માન્ય સાહેબે કીધું છે માનનીય મુખ્યમંત્રી શ્રીએ કીધું છે કે હું અશ્વિની કુમાર કહી દઉં છું આપ એમને મળી અમને યોગ્ય ઉત્તર મળ્યો પ્રયત્ન કરું છું રાજકોટ રાજકોટ મહાનગરપાલિકા અને સિટી પોલીસ દ્વારા આ કાર્ય કાર્યવાહી કરવામાં આવી હતી હું સ્વીકારું છું કે જે ભૂલ છે એના માટે જ આવ્યા છીએ બાકી જેને ગેરકાયદેસર કર્યું છે એને કોઈ પણ સંજોગોની અંદર અમે ખોલવાના નથી કારણ કે અત્યાર સુધી ક્યાં હતું ભૂતકાળમાં પણ નોટિસો આપેલી છે

આવનારા દિવસો ની અંદર ભૂતકાળમાં પણ કડક માં કડક કાર્યવાહી કરી છે પણ આ દુર્ઘટના હતી જે દુર્ઘટના ભવિષ્યમાં ન બને એના માટેની પૂરેપૂરી તકેદારી રાજકોટ મહાનગરપાલિકા રાખશે તેની ખાતરી આપો ધન્યવાદ મિત્રો